અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા નિર્મળ Gujarat સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નગરપાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓએ શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક સાફ સફાઈ કરી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ અધિકારીઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નગર સેવા સદન દ્વારા અલગ અલગ ત્રણ ટીમ બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને શહેરને સ્વચ્છ રાખવાની અપીલ કરવામાં આવી હતી.
આ અંકલેશ્વર જાહેર જનતાને આજ રોજ એકવાર ફરી વિનંતી કરું છું કે આપણા શહેરને સ્વસ્થ અને સાફ રાખવામાં સહયોગ કરે. આ રોડ ઉપર કચરો નહીં, ડસ્ટબિનમાં નાખે અને બધો ડોર ટુ ડોરવાળાને આપે.